જય શ્રી કૃષ્ણ બધાયને. જો આપણે આવ્યા છીએ ચણ નાખવા અને કીડિયારું પૂરવા. તો આપણે એમાં બાજરો લીધો છે ચણમાં. અને આપણે ચણ ચોખા તો સવારના પડ્યા જ છે. અને અત્યારે બાજરો નાખી દેશી, કેમ કે મારે આ નદીનો કાંઠો છે, મેં રહી ત્યાં, તો ત્યાં પંખી વધારે આવે. અને આપણે કીડિયારું પૂરવા લીધો છે બાજરાનો લોટલો, જે આપણે જાડા લોટમાંથી બનાવ્યું હોય ને એ. તો આપણે અહીંયા બાવરના થડમાં કીડિયારું પૂરી દે. તો આપણે જો ધાર્મિક ભાઈ કીડિયારું પૂરે છે. બસ પૂરી દે, બધું ત્યાં જ પૂરી દે. અને આપણે રહી છીએ ત્યાં નદીનો કાંઠો છે, જે ફૂલઝર નદી અહીંથી નીકળે છે. અને આપણે રહી ત્યાં અત્યારે બાવળા થઈ ગયા છે, 2-3 દીમાં કાપવાના છે. અને હવે જવું છે આપણે એક દેશી બાવળનું લાકડું કાપવા, જે આપણે ધમાભાઈને બેટ બનાવવું છે. અડધું લાકડું તો 2 દી થયા કાપ્યા રાખે છે. આજે મને કે કાપી દે એટલે અહીં કાપવા. તો જો અહીંયા નીચે દેખાય ને ગેંડો પાઇપની, એ નદી છે અને આ કાંઠે દેશી બાવેરો છે. આ બાવળ એ બધા કાંઠે જ છે. અને આ લાકડું દેખાય ને એ ધમાએ જાતે કાપ્યું છે અને હવે આપણે કાપશી. તો જા આપણે દેશી બાવળું કાપી હી બેટ બનાવવા માટે. આટલો તો આ ધાર્મિકે બંને કાપી લીધો હે. એમાં આને લાંબો વાટ મળે, આટલેથી કાપ્યું હોય ને તો અસલ હાલે. હમ હમ બંધ કર. બેટ કેવી રીતે બનાવીશ તમે? હે?
છોલીને.
એમ કઈ હે ગ્રાઇન્ડર ચકરી બકરી કઈ હે?
હા.
એમ બેટ તારું મજબૂત આવે, જાહે નહીં એમ.
તો હવે જો હું થાકી ગઈ, એટલે ધાર્મિક ભાઈ કાપે છે. જરાક જરાક જ ચોઈટું છે, તો એક આંગળ જેટલું. આ ડાળનું આપણે બેટ બનાવવું, જો જાડી ડાળ છે ને એનું. તો આપણે ડાળ કપાઈ ગઈ છે અને આજ એક બીજી ડાળ હતી ને તો એમાં હલવાઈ ગયેલી છે. તો હવે એ ડાળ આપણે કાલે કાપીશું. તમારો ચૂંદડી લેતો આવતો ભૈયા. થાકી ગયા, હાથ મીંડા દુખવા જાડી ડાળ કાપીને. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ બધાને અને કોમેન્ટ કરજો પણ.